ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે મહિલાના પ્રશ્નો અને સુરક્ષા વગેરે મુશ્કેલીઓ માટે મદદરૂપ મહિલા સબ સેન્ટરનું ઉદ્ઘાટન પીઆઈ એસ જે વાઘેલા દ્વારા કરવામાં આવ્યું હતું.
ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગાંધીનગર દ્વારા આજરોજ આપણા વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે પોલીસ સ્ટેશન બેઝ મહિલા સપોર્ટ સેન્ટર ચાલુ કરેલું છે. આ સેન્ટર મહિલાઓને કાઉન્સેલિંગ, મહિલાઓને લગતા કોઈપણ સામાજિક અને કૌટુંબિક પ્રશ્નો, કાયદાકીય પ્રશ્નો, ઘરેલું હિંસા, દહેજ પ્રથા તેમજ મહિલાઓને અન્ય પોલીસ કામગીરી તેમજ તેમને પારિવારિક હિંસાથી થતા કોઈપણ પ્રકારના પ્રશ્નો હોય તેનું સુખદ સમાધાન થઈ રહે તેમજ તે લોકોને કોઈપણ પ્રકારની કાઉન્સેલિંગની જરૂર હોય તે શુભ હેતુથી સરકારશ્રી દ્વારા ડભોઈ તાલુકાની અંદર આજ રોજ આ સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. મહિલાઓ આ સેન્ટર પર આવી તેમની કોઈપણ મુશ્કેલી હોય તો એ બહેનોને જણાવશે. અહીંયા કુલ બે કાઉન્સેલરો છે, એ કાર્યરત રહેશે. તેમજ મહિલાઓના પ્રશ્નો, મહિલાઓને લગતી યોજનાઓ અને મહિલાઓને તમામ પ્રકારની મદદ અહીંથી મળી રહે તેવા હેતુથી આપણે આજ રોજ ડભોઈ ખાતે આ સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. અને આ પ્રસંગે ડભોઈ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી સંજયસિંહ વાઘેલા સાહેબ તેમજ હું doctor Parikshit Vaghela, protection officer, Vadodara, તેમજ મારા સાથી મિત્ર અને અન્ય કર્મચારીઓ ઉપસ્થિત રહેલ છે, જે બદલ હું સૌને શુભેચ્છા પાઠવું છું અને આ સેન્ટરનું કાર્ય નીવડે, એનો હેતુ સફળ થાય એવી આશાથી આપણે આ કાર્ય શરૂ કરીએ છીએ આજે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.